મારો કહેવાનો અર્થ એ છે કે મને તો એમ થાય કે ભાઈઓ કરતા તો બેનું ના ઇતિહાસ ઉજળા છે. તમે ઇતિહાસ ખોલીને જોવો તો તમને ખબર પડે. જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ ન પૂગીએ ત્યાં બધી દીકરીઓ આબરૂ રાખી છે, બોલો. અને અત્યારે દીકરી કોઈને ગમતી જ નથી. દીકરા હાટું રાંદલ તેડે અને પાછા ગોવાણીઓ કરવા દીકરીઓ ગોતે. એટલે દીકરીઓ ગમતી નથી ના ગોવાણીઓ ગોવાણા ગોતો ને. દીકરી છે ને એ તો બાપુ એક શક્તિ છે, શક્તિ. મારા રામ, જ્યાં ધર્મ ધ્રુજો હરિશ્ચંદ્ર રાજા એક ગુરુ મહારાજના દેણું ભરવા માટે બાપુ અયોધ્યાની મહારાણી તારામતીને બજારમાં હરરાજી કરી નાખી. નકર એમ ન કહે કે મારા બાપાએ શું વેસવા આપી છે તો જલારામ બાપાને અહીંયા એક સાધુ આવે ને એમ કે બૈરું જોવે છે, આમ બાવડું પકડીને કીધું કે લ્યો બાપુ બૈરું જોવે છે ને. એને કીધું હોત કે મારા બાપાએ શું બાવાને દેવા આપી છે તો અરે શું મારા રામ તમે નું કરવાના હતા ભલા માણા. માં છે એ તો માં છે. હું તો મારે તો આ બધો જાણીતો ડાયરો છે, પણ મારી ભલામણ ગમે ત્યાં જાઉં ને મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને જાળવજો, જિંદગીમાં કાંઈ ન કરવું પડે ભલામણ. mabaap જેવા બાપુ ભગવાન આ દુનિયામાં કાંઈ છે જ નહીં. આખી દુનિયાને બધું આમ તમે જુઓ તો આમ દામ ને ઠામ છે, પણ મારી પાસે લગભગ ભડકા છે. શું કામ? mabaap દુખી છે એટલે. મા બાપને હાચવી લ્યો બાપુ, જિંદગીમાં કાંટો ન વાગે, ગેરંટી. પચાસ પચાસ લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જુઓ તો કૂતરો બેઠો હોય. હવે આ લબરક લબરક કરતો આમાં માને બાપાને બેહેર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જોડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે બાપુ, જિંદગીમાં કાંટો ન વાગે ભલા માણા. પણ આ ગમતું જ નથી કોઈને. પછી કે શું નડતું હશે, જોરાઈ નાખો દાણા, તમને ખબર પડશે કે શું નડે છે. કરમની ગતિ બાપુ કોઈ નથી. ઘણા કહેતા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય કોને મારા પગ ચાલવા. આ બધું ડીંગો ડીંગ જ હાલે, કાંઈ છે નહીં. આ રહ્યું ને આ રહ્યું એ સ્વર્ગ છે, બાકી સ્વર્ગ બર્ગ કાંઈ છે નહીં. અને એની રાહ જોતા નહીં. અને ભગવાન ભગવાન ગોતતા હોય ને તો મારામાં તમને દેખાય અને તમારામાં મને ભગવાન દેખાય, સમજી લેજો કે છે. નકર આંટા મારવાનું બંધ કરી દેજો. ક્યાં દ્વારકા વાળા કે હરિદ્વાર જવું છે ને પાવાગઢ વાળા કે સોમનાથ જવું છે, તો છે હાસુ ક્યાં એ તો કહો. બધા હળીએ ચડ્યા છે, કાંઈ છે નહીં. આપણા ઘરે એક નાનું એવું મંદિર હોય, ઘરો ઘર હોય, નાનો ફોટો હોય, નાનું મંદિર હોય, એમાં દીવો અગરબત્તી આખી દુનિયા કરતી હોય. હું કરું હાલો ને. પણ હું તમને એક વાત કરું, ચોખા ઘીના દીવા બાળતા હોય, રોજ બે ટાઈમ આરતી પૂજા કરતા હોય, બહાર ગામ જવાનું થાય આખા ઘરનાને, તો ઘરને તાળું મારો કે ઉઘાડું રાખો? તાળું જ મારે ને બધાય. તો હું એમ કહું છું કે હા, આ ત્રણે હાઠેથી ચોખા ઘીના દીવા બાળો તો બે દી તમે લગ્નમાં જાઓ બે દી ધ્યાન ન રાખે. પણ ભરોસો ક્યાં છે?
વિશ્વાસ વગર. એટલે સવારામ બાપાએ કીધું, ભજનના ભરોસે રેજે અંતે ઇનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. આ ભરોસાની વસ્તુ છે. આ બાપુ છે, એમના સેવકો એટલા બધા છે, એમને જ્ઞાન આપી શકે પણ મોઢેથી આપી શકે, એમના ખિસ્સામાં મુક્તિની પોટલી તો છે નહીં, તમને દઈ દઈને મુક્તિ મળી જાય. પણ એ કે માર્ગે આપણે હાલવું તો જોવે ને. બાપુને લગભગ મારા અંદાજે પંદરથી સત્તર હજાર સેવકો હોય છે અત્યારે. આમાં આમાં આ જે ગણો આ છે લ્યો. ગુરુ પૂનમે એટલા જ હતા. પૂનમે જો બાપુ એક તમારા ગુરુ પાસે જવાનો તમને ટાઈમ ન હોય તો તમે આ દુનિયામાં શું મેળવી શકવાના હતા ભલા માણસ? બાકી તો આ માયા સુધી ગોટડી, વજરના ગાળા, હાંગા હલવાણા, કઈ સીડ્યા ને કઈ પાળા, પણ કાંઈક ગંગા સતીની વાણી કહે છે બાપુ, આ ભજન છે ને એકવીસ હજાર ને છસો શ્વાસા આપણા એમ નામ જાય છે. આ શ્વાસાની વાત છે બાપુ. સ્વર છે ને એ જ ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર છે નહીં. મહાપુરુષો કહે છે બોલે એ બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. બાકી કર્મની ગતિ હજી કોઈ સમજી શક્યું નથી. એટલે કબીર બાપુ કહે છે, રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, માતા સીતાને આ માતા સીતાને કલંક લગાડ્યું લગાડ્યું એ બોલો રાવણ વનમાં રોળાય, ભવિષ્યમાં જે માંડ્યો ઈ તે જ થાય. ગુરુ પ્રતાપે આ ગાય કબીરદાસ, ઈશ્વરી શક્તિ છે અપાર. સારા કર્મ તમે કર્યા છે તો એ જ માનજો મુક્તિ જો થઈ ભવિષ્યમાં જે માંડ્યું હોય તે જ થાય.
રામો રેવંત ને ખેલવે એ તેદી છૂટા મેલીને કે પ્રથમ હરજી વાઠીને મળ્યા તેદી હટાઈ બાળે રે ને હરભુજીને એ હરખ પાર ગોડલા રે તરંતાર આ દીઠ્યા એ રામ પીર રે એ તેને જો પ્રીતે રે આ ભાઈઓ એ પ્રથમ ભેટિયા રે એ તેને જો પ્રીતે જી જી આ દોનો એ બાંધવ ભેટિયા રે એ કીધી એને એને એ કહું બાંધણી મનવાર કીધી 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 એ કહું બાંધણી મનવાર ગોડલા રે સરંદાર આ દીઠા એ રામા પીરના રે.
સમાચાર સુણીને રાય આ માનવ એ મેળો રે. સમાચાર સુણીને એ માનવ એ મેળો જોવા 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 એ પીરજી તણા દીદાર જોવા પીરજી પીરજી એ પીરજી તણા દીદાર કોડલા રે ચરણ તારે જઈ આ દીઠા એ રામા પીરના રામા પીરના રામા પીર.